મિત્રો, તમે વીર રામવાળા અને મેરૂ રબારી કઈ જગ્યાએ ગીરની અંદર મળ્યા હતા એ સ્થળ જોવા અમે અને નજુબા બાપુ જઈ રહ્યા છીએ. ત્યાં ભોંયરા જેવું છે. સૌ પ્રથમ વાર કોઈ પણ રબારી જે આપણા કાઠિયાવાડના અંતિમ બારવટિયા કોઈ કહેવાય તો વીર રામવાળા, તો એ ત્યાં કને અમે જઈ અને આજે હું ડાયરો બાયરો છે વ્યવસ્થિત રીતે એ તમને જગ્યા બતાવીશું. અને અહીંયા ઘણા બધા એવા સ્થળ છે કે તમને ખરેખર અહીંયા ગાંડી ગીર એટલે એ તો એક નામ અને એના ચિત્રો જ કાફી છે. તો નદી ને નાળા ને ડુંગરા ને ખોતરા વળતા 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 અમે એ સ્થળ ઉપર જઈએ એમ છીએ. તો બન્યા રહેજો વાલા છેક સુધી, વિડીયોનો આવવાની છે બહુ મજા. કેમ કે આવું સ્થળ, આવો સમય, આવો ઇતિહાસ, આ બધું સમાજ સંજોગે બનતું હોય છે. તો બન્યા રહેજો વાલા છેક સુધી. હવે જીરા ધીમે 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 ડુંગરા તરફ, જ્યાં મેરુ રબારી અને વીર રામવાળા જે ડુંગર ઉપર સામે નજીક જ છે. અને રસ્તામાં ભાઈ કાંઈ ઘટે એમ નથી. મિત્રો, ગાંડી ગીર જોઈએ ને એટલે આપણી અનેક જૂનવાણી વાતો યાદ આવે. તમે સાંભળ્યું છે કે હાવજડા હેંજડ પીએ અને નમણ્યા નરને નાર. હેંજડ એટલે આ જે જંગલમાંથી પાણી આવતું હોય, જે સિંહનું આપણે ભાષા દેશીમાં કહીએ કે એઠું પાણી, અને એ પાણી પી અને જે સિંહ જેવા એકદમ જીગરબાજ માણસો એને આ એ હેંજડ એને એમ કહેવાય, એમ આપણા જૂનવાણી માણસો વાત કરે છે. અને આ પાણીનું પ્રેશર એટલું છે કે આ નીચેથી પાણો ફાડીને આમ પાણી આવી રહ્યું છે. અને બાપુએ કીધું અહીંયા, બાપુ અહીંયાથી બધું મીઠું પાણી, વધારે જો કોઈ ગામનું પાણી મીઠું હોય તો તે આ, અચ્છા આ સ્થળ. તો આપણે ડુંગરનું નામ કેવું કીધું?
સકોર ડુંગર.
અચ્છા, જે આપણે આમાં હે
સકોર ડુંગર, શોકનો વડલો.
શોકનો વડલો. એ કેટલું છેટું હવે?
બસ હવે અહીંયા જ આવી ગયો એ ડુંગરો.
નજીક જ. હા, હવે ત્યાંથી આપણે શું ઘટના ઘટી હતી એ થોડુંક બતાવશું ને ચારે બાજુ ઉપરથી કેવું સુંદર સીન આવે છે એ પણ બતાવવાની કોશિશ.
નજીક જ. જે આપણે ત્યાં રામવાળાની ગુફા પણ છે ભોયરું, અને જે મેરો રબારીની મુલાકાત થઈ હતી ને એ પણ
સૌ પ્રથમવાર ત્યાં મળ્યા હતા.
ભીમભાઈને ખબર છે.
હા,
મેરો રબારી આપણે આડા બહુ.
હા, મેરો રબારી નીકળ્યા હતા, મેરો સુંદર જતા.
પણ એ આ ટૂંકમાં સકોર જ કહેવાય ને.
હા, સકોર કહેવાય, સકોર.
એ આ સ્થળ ને એમ.
8 6 6.
હવે આપણે હું દર્શન કરવા નથી હાલું, ડુંગરે નથી હાલું તમારે?
હવે અમારે તો હવે કિલોમીટર પૂરા થઈ ગયા છે.
કિલોમીટર પૂરા થઈ ગયા. દરેકને બુઢાપો આવે છે.
હા, એમ.
હા, પણ એને આ બાજુથી પાણી હાલ્યું આવે છે.
હા, 80 ઉંમર, 80 વર્ષ છે આપણે.
80 વર્ષ થઈ ગયા.
ગીડા ગીડા છે ભીમભાઈ ગીડા આપણે.
અચ્છા, આપણે ધારીના જ, નાની ધારીના.
હા, નાની તારી ભીમભાઈ.
હવે ચકોહર ડુંગરની ટોચ માથે ચડવામાં અમને હવે 100 પગથિયા જેટલું ડિસ્ટન્સ રહ્યું છે. અને ખડ ઊભું છે અહીંયા ગુડા ગુડા હામું. અને ભાઈ માલધારીને જે અહીંયા મોજ છે ને એ તો શાયદ દુનિયાના કોઈ પણ માલધારીને શાયદ એટલી મોજ હશે. અને હજારો મીલથી આ ધરતી જોવા માટે માણસો ચોમાસાનો સમય લઈ અને આવે છે. પણ ધનભાગી તો એ છે કે જે આ જ ધરતી ઉપર આ જ સ્થળ ઉપર જન્મેલા છે. આપણે એક વર્ષમાં ક્યારેક આવી તોય આટલું ફીલ આવે છે. આ સોરઠની ધરતી ઉપર નથી કહેવત કે સોરઠ જરા જગ જૂની, સંત સુરા નિપજાવતી એવી સોરઠ રતનની ખાણ, અને જેની પાણે પાણે છે વાત. તો છેક આપણે એ ડુંગર ઉપર આવી જાય કે જ્યાં વીર રામવાળા અને મેરૂ રબારી અહીંયા કે એક જેટ આની આજુબાજુ ક્યાંય મળેલા. અને અહીંયા ગુફા જેવું છે. જો બાપુ ઊભા છે, કેટલે કેટલે ખડે કડે કડે ખડ છે. વિચાર કરો કે અહીંયા માલને આ વનરાઈની અંદર ગાયું ભેંસું ચરે અને એકદમ શુદ્ધ વાતાવરણ એમ.
રામવાળાની બારવટની જગ્યા આવી ગઈ છે.
હા
કદાચ 60-70 મીટર કદાચ.
હા હા, જો ખડ તમને બતાવું, 5-5 4-4 ફૂટ ખડ ઊભું છે મીઠું.
ચાલો આપણે
અને હવે ઉપર જઈ ને ચારે બાજુનો નજારો બતાવું. 100 ગાવનો આપણે આપણી ભાષામાં કહીએ કે ભાઈ 100 ગાવનો થાક ઉતરી જાય એવું આ રઢિયામણું સ્થળ હે.
એકલા આવતા અહીંયા ભણકારા વાગે.
હા ભાઈ, હવે 120 વર્ષની આડે ગાડે આ ઇતિહાસને વીતી ગયો છે. તો અહીંયા બધાએ વીર રામવાળાના કે એમના જે ટોળકી, એમના સાથીદારોના આ ધરતી ઉપર પગલાં પડેલા છે. અને વધારે રહેઠાણ એમનું અહીંયા હતું. અને આપણે વાવડીને બધે જવાની ગણતરી છે, જો વરસાદ હેરાન નહીં કરે તો. તો હવે આવી ગઈ છે ટોચ, છેક જઈ અને તમને બતાવીએ ગાંડી ગીરનો અદ્ભુત નજારો. આ લોકો રોજ આવે છે ને તોય હજી એમને મન ભરાતું નથી, તો આપણે તો ક્યારેક જિંદગીમાં આવી તો આપણને કેવું લાગે બાબુ, કેવું લાગે? સુપર. તો ચારે બાજુ અદ્ભુત દ્રશ્ય દેખાઈ રહ્યું છે. બાબુ, આ કઈ બાજુ કયો કયો વિસ્તાર છે?
આપણે આગળ ગઢી આવી ગયું,
અચ્છા, આ બાજુ ઘટી આવી ગયો.
વીરપુર આવી ગયું,
હા,
આમ તુલસી શ્યામ લાગી ગયું, આમ લાસા કાકડી,
અચ્છા, દાતા,
લાસા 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 કાકડી.
અચ્છા, હા.
પછી આપણે આમથી બધી ઘર આવી.
આ ગીર કેટલાકમાં ફેલાયેલું છે તો એમ હજારો માઇલમાં. અહીંયા લગભગ વધારે તો બધા માલધારી છે. અચ્છા, વચમાં ક્યાં એમ પણ માલનો જેને કહેવાય મેન પોઈન્ટ.
નહીં, બધું
અને આ બાજુ આપણું રહી ગયું નાની ધારી, અને મોટી ધારી કે બાજુ આવી?
એ મોટી ધારી આમ આગળ
અચ્છા, એ કેટલું છેટું છે?
અહીંથી 30 કિલો,
અને સલાડા આપણે દાન બાપુનું ગામ
એ 26-27 કિલોમીટર ચલાલા.
ચલાડા કે સલાડા? ચલાલા. સરસ સરસ સરસ. તો ભાઈ
અને આગળ આપણે પાતળા આવ્યું. પાતળા એ ગીર મસ્ત જગ્યા છે.
અચ્છા અચ્છા, સરસ સરસ સરસ. એક જેટ આપણે આનું એડ્રેસ શું છે જ્યાં આપણે મેન જગ્યા એ ઉપાય છે?
સલાલા ડુંગર કહેવાય, જે મેન આપણે રામવાળા અહીંયા રહેતા ને એ ડુંગર.
અચ્છા, હા, અને
અને આપણે નીચે એક અને રામવાળાની જે હયાત ગુફા પણ છે, ભોયરું કહેવાય.
અચ્છા, હમ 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 વધારે ટાઈમ અહીંયા એ લોકો વિતાવેલું.
હા હા, ઘણો ટાઈમ વીત્યો.
હમ હમ હમ
અહીંથી જ પછી ઘણા ગામ ભાંગેલા, ઇંગોરાળા, પછી આજુબાજુના ઘણા ગામ ભાંગેલા.
અચ્છા, હમ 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 અને અહીંયા
સામેનો ડુંગર બતાય ને ત્યાં મેરુની મુલાકાત થઈ હતી એને.
હા કે હા મેં
હા, સામે ડુંગર બતાય ને ત્યાં.
અચ્છા, અને અહીંયા મતલબ અહીંયા સૌ પ્રથમ વાર મુલાકાત અહીંયા ની ત્યાં થયેલી એમ?
હા,
અચ્છા, સામે ડુંગર દેખાય. અચ્છા, એટલે અહીંયા બધે મતલબ આ ડુંગરા ધરતી પડી રહેતા જેનાથી કોઈને ખબર ન પડે, અને અહીંયા આવવું હોય તો બીજાને માટે કાઠું કામ.
ખબર ન પડે. જોઈ શકો છો, અહીંથી અહીંયા આવવું તો બહુ મુશ્કેલ છે.
હા, તો હવે આપણે અહીંયા સામે નીચે ઉતરીને ભોંયરું બતાવી અત્યારે શું કન્ડિશનમાં છે, બરાબર? બહુ ઓખી જગ્યા છે.
હા, અહીંયાથી જો પડી ગયા ને તો રામ રમી જાય, રામ બાપુ ભેગા ને ભેગા આપણા પણ. એટલે ધીમે ધીમે જઈ અને બતાવું કે અહીંયા આ બધા ગુપ્ત સ્થળ છે, અહીંના સ્થાયી માણસોને જ ખબર હોય. એટલે ક્યારે તમારે અહીંયા એકલું આવવાનો વિચાર ન કરવો કે હાલો લોકેશનના હિસાબે જી આવી. તો અહીંયા ભેગા આવ્યા છે આપણા સાથીદારો કે તમારાથી નહીં અવાય તો આપણે રિક્ષ લઈ લીધું છે, કેમ કે સ્થળ તો બતાવવું જ પડશે ને ભાઈ. જ્યાં કાઠિયાવાડના અંતિમ બારવટિયાનું જે સ્થળ કહેવાય. હા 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 હા, લપસી પડાય એવું જો. વાહ ભાઈ વાહ, ક્યાં કરે છે? હાલો તો. અચ્છા, જય માતાજી, જય રામ બાપુ. ભાઈ 100 વર્ષ વીતી ગયા છે, પણ કાલ અત્યારે જેમ અહીંયાથી બારવટું ખેડીને વ્યા ગયા હોય એવું અત્યારે અહીંયા ખરેખર ફીલ થઈ રહ્યું છે.
પીપળો એક છે
અને એ હે
આ છે, આ બધું આ પડી ગયો છે વચમાં પથ્થર.
અચ્છા, આ પથ્થર નમી ગયો છે. પહેલાં અહીંયા ગુફા જેવું હતું એમ.
હા, રહેણાંક કાયદેસર રહેણાંક હતું.
અચ્છા અચ્છા, અહીંયા એ ટાઈમે આ પથ્થર ભૂકંપ પછી મતલબ બેસી ગયો છે થોડો.
હા, અહીંયા છે.
અચ્છા, એટલે અમારી વાગડની ભાષામાં કંઈ કે પખેરું, એટલે થોડું ગુફા જેવું.
હા
અચ્છા, હા હા હા, બરાબર. અહીંયા 4-5 માણસ બેઠા હોય આ પથ્થરને આધારે, વાંયથી બીક હોય ને સામે દેખાય ક્યાં ક્યાં ક્યાં.
હા, હજી એક છે ગુફા ટાઈપની, એ બતાવી હતી આપણે.
અચ્છા, એટલે અહીંયા બેઠા હોય એટલે શું, અહીંયા ચોમાસું હોય અને અહીંયાથી દૂરથી નજર રહી શકે. માલધારી હોય, દૂધ બૂધ પીએ અને અહીંયા બધું એને કહેવાય એક ગુપ્ત સ્થળ. પછી ઘણા દિવસ થાય એટલે એ સ્થળ પાછા મૂકી દે. એને એમ લાગે કે અહીંયા સરકારને ખબર પડી જઈ છે ને. હે,
એમને એમ ચાલુ રાખજો વિડીયો.
ચાલુ જ રાખું. શું શું ખજાનો હોય આજ બધો વતાડો. અજગર બજગર તો નહીં હોય ને અહીંયા? હા બાપ ન હોય?
હોય બધું હોય પણ
હા, આય ભગવાન, સરગ તો ધરતીનો અહીંયા જ છે વાલા. હા, અહીંયા તો પાણી વહી ગયું છે. આ ઓલા આમાંથી વહી રહ્યું હે શીરવાળ.
કહેવાય.
એટલે અતિશય વરસાદ થાય એટલે પાણી પથ્થરમાંથી અહીંયા પાણી નીકળવા માંડે. હવે આગળ શું શું છે એમ ત્યાં નજીક જાય અને બતાવવાની કોશિશ કરી એ કઈ ટાઈપનું છે. આ હા હા, ભગવાને જાણે એસી અત્યારે ફૂલ કરી નાખી હોય એટલો અદ્ભુત પવન વાઈ રહ્યો છે.
હા હા હા, માલધારી દૂર દૂર સુધી મોબાઈલમાં નહીં દેખાય. હા હા હા, શું કીધું બાપુ તમે? હા, અચ્છા, અહીંયા આવું ને આવું ગુફા જેવું છે, બરાબર. અચ્છા, પણ ત્યાં જવું કાઠું કામ છે. તો આવી રીતે ભાઈ બારવટિયાઓ પોતાની જિંદગી, વિચાર કરો કે કેવી કઠણ જિંદગી એ સમયે જીવ્યા હશે. તો આવી રીતે ગાંડી ગીર સારો ઇતિહાસ. હા, પાણાનો સિક્કા ને આપના ઓટલા. તો એ પણ એક હોટવાળું જીવન હતું. જ્યાં સુધી માણસ અંતિમ શ્વાસ સુધી ન જીવ્યા હોય એવા હજારો ઇતિહાસ આ કચ્છ કાઠિયાવાડ અને કચ્છ કાઠિયાવાડ ધરકધર ધરતી છે, બેના ઇતિહાસ સરખા છે. તો આવીને આવી વાતો સાથે ત્યાં સુધી મળતા જય વીર રામવાળા બાપુ. સૌને ચડતી રાખજો.